માં આદ્યશક્તિની આરાધના અને ભક્તિનું પર્વ નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે આદ્યશક્તિના જુદા જુદા સ્વરૂપની આરાધના માટે સુરતમાં જુદા જુદા સ્થળે મંદિરો બન્યા છે. તે પૈકી સુરતમાં પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા મા અંબાના દર્શને છત્રપતિ શિવાજી મહારાજ પણ આવતા હતા. ત્યારે આવો જોઈએ સુરતના પૌરાણિક મંદિરનો વિશેષ મહિમા. હાલ ચાલી રહેલા પવિત્ર નવરાત્રિ પર્વમાં સુરતના અંબાજી રોડ પરના 400 વર્ષ કરતાં વધુ પૌરાણિક મોટા અંબાજી મંદિરમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. મંદિરે મા અંબાના દર્શન સાથે શ્રીફળ વધેરવાનો મહિમા પણ નવરાત્રિમાં વધી રહ્યો છે. સુરતનું અંબાજી મંદિર ભારતનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં છોડાવાળા શ્રીફળ વધેરવા માટે લાકડાની મોગરીનો ઉપયોગ થાય છે. ખાસ ટ્રેન કરેલા લોકો લાકડાની મોગરીના એક ફટકાથી શ્રીફળના બે કટકા કરી દે છે અને તેનું મહત્વ પણ નવરાત્રિમાં ઘણું જોવા મળી રહ્યું છે.
મારું નામ નીલમ વિપુલ અંબાજીવાળા છે. હું અંબાજી મંદિરની ટ્રસ્ટી છું અને છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા સેવા આપી રહેલી છું. આ મંદિર 400 વર્ષ જૂનું છે. અહીંયા વંશ પરંપરાગત સેવા કરવામાં આવે છે અને અહીંયા શિવાજી મહારાજ પણ અહીંયા દર્શને આવતા હતા અવારનવાર. અને નવરાત્ર પૂરતું અમારે અહીંયા ઝવેરાનું સ્થાપન કરવામાં આવે છે. એમાં ચાર ભાઈઓના ચાર કળશ મૂકવામાં આવે છે. એમાં એવું છે કે પહેલે દિવસે દૂધ ચડાવવામાં આવે છે ભક્તો દ્વારા, પછી સાકર ધરાવવામાં આવે છે, પછી ઘી, મધ, એ રીતનું પાંચ દ્રવ્યો અલગ અલગ ચડાવવામાં આવે છે 9 દિવસ પૂરતું. અને આઠમના દિવસે અમારે અહીંયા હવન કરવામાં આવે છે. એમાં એવું છે કે અમારે અહીંયા 64 ખંડ થાય છે. જેને પુત્ર પ્રાપ્તિ નહીં થતી હોતી એ અહીંયા ખંડનો પ્રસાદ ખાવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે.
દેશભરના મંદિરોમાં શ્રીફળ વધેરવા માટે મશીન કે લોખંડની વસ્તુનો ઉપયોગ થાય છે, પરંતુ અહીંના જૂના અંબાજી મંદિરમાં આખા શ્રીફળ વધેરવા માટે ખાસ બાવળના લાકડામાંથી બનાવેલી મોગરી, ગદા જેવા સાધનનો ઉપયોગ થાય છે. અહીં મંદિરમાં એક બે નહીં પરંતુ ત્રણ મોગરીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ ત્રણેય મોગરીનો ઉપયોગ અલગ અલગ ડિઝાઇનમાં છે. આ દરેક મોગરીનું વજન 15થી 20 કિલોગ્રામ જેટલું હોય છે, જેથી શ્રીફળને વધેરવા માટે ખાસ તાલીમ પામેલા ભક્તો દ્વારા સેવા આપવામાં આવે છે.
હું જતીનભાઈ, અંબાજી મંદિરના સેવક અને પૂજારી તરીકે કામ કરું છું. આ મંદિર ભાગળ સ્થિત પ્રાચીન મંદિર અંબાજીનું છે. લગભગ 450થી 475 વર્ષ જૂનું છે. લોકવાયકા પ્રમાણે નહીં પણ ઇતિહાસ પ્રમાણે શિવાજી મહારાજ જ્યારે સુરત આવ્યા હતા ત્યારે અહીંયા દર્શન કરવા આવ્યા હતા અને એ ઇતિહાસ બતાવે છે. એટલે એટલું પ્રાચીન મંદિર છે કે તેની ઇતિહાસ ઘણો જૂનો છે, એની શક્તિ ઘણી છે, એનું પ્રતિષ્ઠા ઘણી છે અને એનું સત ઘણું છે.
મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે મંદિરનો ઇતિહાસ 450 વર્ષ કરતાં વધુ જૂનો છે. અહીં પ્રેમજી ભટ્ટ નામના વ્યક્તિ માતાજીને લાકડાના બોક્સમાં લાવ્યા હતા અને તેમની સ્થાપના કરી હતી. પહેલા અહીં ડેરી હતી, બાદમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક મંદિરે મા અંબાના દર્શન સુરત શહેર પર અનેક વખત ચડાઈ કરનાર છત્રપતિ શિવાજી મહારાજે પણ કર્યા છે. છત્રપતિ શિવાજી જેટલી વાર પણ સુરત આવ્યા ત્યારે તેઓ આ મંદિરે અચૂક આવ્યા છે. છત્રપતિ મહારાજે દર્શન કર્યા તેનો કોઈ ફોટો તો નથી, પરંતુ મંદિરમાં શિવાજી મહારાજ માતાજીના દર્શન કરી રહ્યા હોય તેવું તૈલી ચિત્ર મૂકવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો દરેકને નવરાત્રિની શુભકામના. નવરાત્રિ એટલે શક્તિ, ભક્તિ એનું સમન્વય. તમે નવરાત્રિ દરમિયાન માતાજી એટલે કે શક્તિ, તેની ભક્તિ કરો, તમારા પર આવી પડતા દુઃખ, સંકટ, યોગ, રોગ, યોગ ને દૂર કરવા માટે આ સૌથી સારામાં સારું એક વ્રત છે. નવરાત્રિને અમે વ્રત તરીકે બનાવીએ છીએ. ભગવાન શ્રી રામે યુદ્ધમાં રાવણને હરાવવા માટે નવરાત્રિનું વ્રત કર્યું હતું અને જે દિવસે જીત્યા તે દિવસે દશેરાની ઉજવણી કરવામાં આવે છે. એટલે નવરાત્રિ કેટલું જૂનું છે, કેટલું વ્રત જરૂરી છે એ બતાવે છે. તમે તમારી સતી સપ્તશતીના પાઠ કરી શકો છો. તમારા ઘરમાં આવતે દુઃખ, સંકટ દૂર કરવા માટે વ્રત, તપ, ઉપવાસ, આરાધના, સાધના અને યોગ દ્વારા તમે તમારા માજીની ભક્તિ કરી શકો છો. એ તો પરંપરા છે અને એ સાક્ષાત માતાજીનું એક સ્થાપન કરવામાં આવે છે. માજીને અમે અહીંયા રાખીએ, 10 દિવસ અમારે ત્યાં રહેશે. માજીને એક પ્રતીક છે. જવારા કે ઘટ સ્થાપન કરવું એ માજીનું એક પ્રતીક છે. એ સાક્ષાત માજી છે, એનું પૂજન કરવામાં આવે છે. ઉપર કરવું એના કરતાં અહીંયા બેસીને દરેક દરેક જણ પોતાના ઘરમાં પણ ઘટ સ્થાપન કરી શકે છે. નવરાત્રિનું ઉજવણી કરવા માટે એવું નથી કે મંદિરે જ જવું, તમે તમારા ઘરમાં ઘટ સ્થાપન કરી શકો, જવારાનું સ્થાપન કરી શકો અને એનું તેને પૂજા અર્ચન કરી શકો છો.
નવરાત્રીના 9 દિવસોમાં ખંડ ખવડાવવાની પ્રથા પણ વર્ષોથી પ્રચલિત પામી છે. આ ખંડ ખાસ જે મહિલાઓની કુખે બાળક ન થતું હોય તેવી 9 મહિલાઓને ખવડાવવામાં આવે છે. વધુમાં દર વર્ષે નવરાત્રીના અંતિમ દિવસે માતાજી ચાંદીના ભવ્ય રથમાં સવાર થઈ ભક્તોને દર્શન આપવા નીકળે છે. રથ શહેરના કોટ વિસ્તારોમાં ફરીને મંદિરે પરત ફરે છે. માતાજીની રથયાત્રાનો લાહવો લેવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે.
હા, માજી દરેકનું માન રાખે છે. માજી તમારી દરેક માન્યતાઓ, માંગણીઓ, બાધા દુઃખ દૂર કરે છે. એમાં નિસંતાનપણું હોય, વાંઝાપણું હોય, તમારા લગ્ન ન થતા હોય, તે તમારા સંપત્તિ અંગેના દુઃખ હોય, તમારા આરોગ્ય અંગેના દુઃખ હોય, તમારા ભાઈ બાંધવોના દુઃખ હોય, એ તમામ દુઃખ દૂર કરવા માટે માજી સક્ષમ છે. તમે માંગો, માજી આપશે જ. માજી કોઈને નારાજ કરતા નથી. હા, આ એક અમારી પરંપરા છે. છોડા સાથે નારિયેળ શ્રીફળ વધેરવામાં આવે છે, જે એક જ ફટકે લાકડાની એક મોગરી છે અને એક અલગ જાતનું લાકડું આવે છે, એનું બનાવવામાં આવે. એક ફટકાથી શ્રીફળને વધેરીને એના બે ફાટચા કરવામાં આવે છે. આ અમારી એક જૂની પરંપરા છે. હું માનું છું કે ભારત વર્ષમાં અમે જ હોઈશું.
મંદિરના પૂજારીએ જણાવ્યું કે આજે પણ મંદિર જે પૌરાણિક શૈલીમાં હતું એ જ પ્રમાણે રાખવામાં આવ્યું છે. માતાજીના તમામ સ્વરૂપના ફોટા, માતાજીનું શયન મંદિર અને જૂની મૂર્તિઓ યથાવત રાખવામાં આવી છે. મા અંબા સુરતવાસીઓ અને દરેક ભક્તોની મનોકામના સદાય પૂર્ણ કરે છે, જેથી ભક્તોમાં આજે પણ અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ યથાવત છે.
હું અજય ચંપકલાલ બોગાવાલા, મારું રહેવાનું નહેરુનગર છે. આ બહુ જૂનું મંદિર છે. વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ ને નવરાત્રિમાં રોજ જ અમે અહીંયા આવીએ છીએ. બપોરના સાંજના ટાઈમે અમે આવીએ છીએ અહીંયા આગળ ને એટલું બધું અમારા દરેક કામો પૂર્ણ થાય છે. માતાજી દરેકના કામો પૂર્ણ કરે એવી અમારી આશા છે.
મંદિરે આવતા શ્રદ્ધાળુઓએ જણાવ્યું હતું કે અમારી પેઢીઓ પણ અહીં જ મા અંબાના દર્શને આવતી હતી અને અમે અહીં આવીએ છીએ. મા અંબા અહીં સાક્ષાત બિરાજમાન છે અને સુરતના ઇતિહાસમાં આટલું જૂનું અને પૌરાણિક મંદિર બીજું કોઈ જ નથી. અમે અહીં મા અંબાના શરણોમાં વંદન કરી ધન્યતા અનુભવીએ છીએ.
હું દીપિકા અજય કુમાર ચંપકલાલ બોઘાવાલા. હું વર્ષોથી અહીંયા આવું છું. આ મંદિર બહુ પુરાણું છે. શિવજી મહારાજ રાજા હતા તે પણ અહીંયા આવ્યા હતા ને પછી માતાજી એમના પર પ્રસન્ન થયા. એ પછી આ મંદિરની પ્રસિદ્ધિ તે વધી ગઈ છે અને અમે દર નવરાત્રે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. હાલમાં અમે નહેરુનગર રહીએ છીએ.
Bureau report, S24 news, Surat.